હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જે બજારમાં મોંઘી મોંઘી મીઠાઈઓ મળે છે તેવી જ મીઠાઈ આપણે આજે ઘરે બનાવીશું. મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા એક વાટકી એક મિલ્ક પાવડર, એક વાટકી એક ખાંડ, એક વાટકી ટોપરાનો ભૂકો, જે આપણે નારિયેળનું ખમણ આવે છે તે ઝીણું સાવ આવે ને તે, થોડીક એલચી ચાર પાંચ નગ અને ગ્રીન કલરની તૂટી ફૂટી. અને આપણે એમાં સેજ બે લેયરની કરશું એટલા માટે મેં અહીંયા પિંક કલર લીધેલો છે. તે કલર તમારે નાખવો હોય તો નાખો, નાખી શકો અને ના નાખો તો પણ ચાલે. આપણે અહીંયા એક મિક્સર જાર લેશું અને તેમાં આ બધી વસ્તુ ઉમેરી દેશું. ખાંડ, પછી આ ટોપરાનો ભૂકો, નારિયેળનું ખમણ અને આ મિલ્ક પાવડર. મિલ્ક પાવડર તમે કોઈ બી કંપનીનો લઈ શકો. ને જે આપણે એલચી લીધી છે એના દાણા આપણે આમાં ઉમેરી દેશું. હવે આપણે આને ક્રશ કરી લેવાનું છે બધાને. હવે આ બધું ક્રશ થઈ ગયું છે. હું એને એક વાસણમાં લઈ લઈશ. એકદમ સરસ બધું ક્રશ કરી લેવાનું. આપણે આ બધું ભેગું નાખેલું એટલે સરસ ક્રશ થઈ જશે અને સાથે ખાંડ પણ આપણે નાખેલી છે એટલે એ પણ સરસ થઈ જશે ક્રશ. આપણે આ મિશ્રણ સરસ થઈ ગયું છે. આ રીતે આપણે એનો ફાઇન પાવડર જ કરી લેવાનો છે. મેં અહીંયા વન ફોર કપ દૂધ લીધેલું છે. આપણે થોડું થોડું કરીને આમાં ઉમેરી દેશું. આપણે આનો ડો જેવો તૈયાર કરવાનો છે. આપણે આમાં ગેસ ચાલુ કરવાની પણ જરૂર નથી અને બધું દૂધ એકારે નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું કરીને જ ઉમેરવાનું. આ રીતે હાથેથી સરસ મિક્સ કરી અને આપણે એને ડો જેવું બનાવી લેવાનું છે. આની ઉપર આપણે સહેજ ઘી લગાવીશું. હવે અહીંયા હું અડધી ચમચી જેટલું ઘી ઉમેરીશ. આપણે આને મિક્સ કરી લેશું. ઘી નાખવાથી હાથમાં નહીં ચોટે ને સરસ એનો ડો તૈયાર થઈ જશે. આપણે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે આના બે ભાગ કરી લેશું.
અને દૂધ પણ આ તમે જોઈ શકો છો, વન ફોર કપ લીધેલું હતું, એમાં અડધું જ દૂધ જોયું, અડધા જેટલું તો હજી બચેલું છે. મેં બે ભાગ કરી લીધા, એક સાઈડમાં મૂકી દેશું અને આમાં આપણે પિંક કલર ઉમેરીશું. તમને જે કલર નાખવો હોય તે તમે નાખી શકો, હું અત્યારે પિંક લઉં છું. અને આપણે આને મિક્સ કરી લેશું આમાં. મેં અહીંયા બટર પેપર લીધેલું છે ને સહેજ ઘી લગાવી દેવાનું, ઘીથી ગ્રીસ કરી લેવાનો છે, જેથી કરીને જે આપણે રોલ બનાવીએ તે ચોટે નહીં. કલર જે આપણે તૂટી ફૂટી લીધેલી છે ગ્રીન કલરની, તે આમાં આપણે ઉમેરી દઈશું. તમારે જેટલી ઉમેરવી હોય તેટલી ઉમેરી શકો. એવું લાગે તો સહેજ ઘી વાળો હાથ કરી લેવાનો, જેથી કરીને હાથમાં ચીપકે નહીં. ને જે આપણે આ કલરનો પાટ લીધેલો છે એનો સરસ વણી લેવાનો છે. આને આપણે વેલણું પણ સહેજ ઘીથી ગ્રીસ કરી લેશું. શેપ અત્યારે જ આપતું જવાનું, જેથી કરીને આપણે એનો રોલ વાળીએ ત્યારે સરસ વળી જાય. હવે જે આપણે આ રોલ બનાવેલો છે તે આપણે આની ઉપર મૂકી દેશું. આપણે ચમચી સેજ ઘી વાળી કરી અને આની ઉપર આમ લગાવી દેશું, જેથી કરીને તેનો શેપ સરસ આવી જાય. હવે આ સરસ થઈ ગયું છે. હવે આપણે આ ભાગ છે તેની ઉપર લગાવી દેશું. પછી આ ભાગ આપણે સાઈડમાં લગાવી દેશું. સરસથી પ્રેસ કરી દેવાનું. હવે આપણે આનો સરસ શેપ આપી દેશું અને ઉપરથી હું તૂટી ફૂટી નાખી દઈશ.
દબાવી દેવાની, જેથી કરીને તૂટી ફૂટી સરસ અંદર સુધી ચોટી જાય. હવે આપણે આનો રોલ વારી અને ફ્રીજમાં સેટ થવા મૂકી દેશું. હવે આનો રોલ સરસ વળાઈ ગયો છે. આપણે આને એકાદી કલાક માટે ફ્રીજમાં સેટ થવા મૂકી દેશું, જેથી કરીને તે સરસ સેટ થઈ જશે. હવે આપણે આ કલાક પછી સેટ થઈ ગયો હશે, આપણે ચેક કરી લઈએ. આપણો રોલ સરસ સેટ થઈ ગયો છે. હું આને કટ કરી લઈશ. તમે જોઈ શકો છો, બહુ મસ્ત સેટ થઈ ગયો છે થોડી વારમાં તો. અને આમ આસાનીથી સરસ કટ પણ થઈ જાય છે. મસ્ત આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે ને કલર પણ તમે જોઈ શકો છો, બહુ મસ્ત આવી ગયો. તમે જોઈ શકો છો, સરસ એકદમ મસ્ત એકદમ સોફ્ટ એવી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આને સર્વ કરીશું. હવે આપણે આને સર્વ કરીશું. ફટાફટ બની જાય એવી ને એકદમ શાહી મીઠાઈ બનીને તૈયાર થાય છે અને બનતા કાંઈ ભઈ વાર નથી લાગતી. માત્ર દસ જ મિનિટમાં બની જાય તેવી મીઠાઈ છે આ. તો આપણી મસ્ત મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ. આપણે તેને ઉપરથી તૂટી ફૂટીથી ગાર્નિશ કરીશું. તો મસ્ત આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ શાહી મીઠાઈ. અને આ મીઠાઈ આપણે બજારમાં લેવા જઈએ તો આપને સાતસો આઠસો રૂપિયા કિલ્લા સિવાય આપને ના મળે અને ઘરે આપણે સાવ થોડી કિંમતમાં સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત ટેસ્ટી એવી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. આજની આ રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો. બહુ મસ્ત બની જાય એવી મીઠાઈ છે અને બની પણ જાય ફટાફટ. માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવી મીઠાઈ તૈયાર છે.